વોર્ડ નંબર છ ભાજપના જ કોર્પોરેટરે માંડવી નગરપાલિકાની પોલ ખોલી. માંડવી નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી આખરે પોકળ સાબિત થઈ. આંગણવાડીના બાળકો, પ્રાથમિક શાળાના બાળકોને ધમધસતા પ્રવાહમાં તણાઈ જવાનો ભય રહે છે. માંડવી નગરપાલિકાનો છેવાડાનો વિસ્તાર એટલે અંધાત્રી ગામ. આ ગામમાં પ્રી મોન્સૂન કામગીરી આખરે પોકળ સાબિત થઈ. વોર્ડ નંબર છ ના ભાજપના કોર્પોરેટર રાજુભાઈ ચૌધરીએ સોશિયલ મીડિયા પર ફોટા મૂકીને માંડવી નગરપાલિકાની પોલ ખોલી. જણાવ્યું કે માંડવી નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં અંધાત્રી ગામના લોકો પર ધ્યાન આપવામાં આવ્યું ન હતું. અમારું ગામ ખેતીવાડી અને પશુપાલન પર આધારિત હોય છે. ગામના સેન્ટરમાં દૂધ ડેરી છે. ગામના વિવિધ ફળિયામાંથી લોકો દૂધ ભરવા માટે દૂધ ડેરી આવતા હોય છે, જેમના માટે મોટી સમસ્યા છે. આંગણવાડીના બાળકો, પ્રાથમિક શાળાના બાળકોને ધમધસતા પ્રવાહમાં તણાઈ જવાનો ભય રહે છે અને માંડવી જવાના મુખ્ય માર્ગ પર પાણીનો ઘેરાવો થઈ જતો હોવાથી રસ્તો બંધ થઈ જાય છે. માંડવી જવા માટે પાંચ કિલોમીટર ફરીને રૂપણથી જવું પડે છે. તે છતાં પણ માંડવી નગરપાલિકાના શાસકો આંખ આડા કાન કરી રહ્યા છે. આ બધી સમસ્યાથી વાકેફ કરવા માટે માંડવી નગરપાલિકાના કોર્પોરેટર તથા ગ્રામજનો દ્વારા માંડવી નગરપાલિકાના ચીફ ઓફિસરને સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા. હવે જોવાનું રહ્યું, સમસ્યાનો નિકાલ થશે કે અધિકારીઓ આંખ આડા કાન કરશે. Bureau report, R M G news, Mandvi.